નમસ્કાર વૈભવ. હા, નમસ્કાર અક્ષય. હા, તો બતાવો, તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે. તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? હા, મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. શું તું ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાન વાંચે છે? હા, વાંચું છું ને. હા, તો ચાલ તેમાંથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા ઇતિહાસના કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. હા, બિલકુલ, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તો મારો પ્રશ્ન છે, કોના સમયમાં બ્રિટિશ સંસદે સનદી સેવાઓમાં પ્રવેશ મેળવવા સ્પર્ધાત્મક પરીક્ષાઓ શરૂ કરવા હિમાયત કરી? હા, તો એનો જવાબ છે, ડેલહાઉસીના સમયમાં બ્રિટિશ સંસદે ઈસવીસન અઢારસો ત્રેપનના સનદી ધારા અન્વયે સનદી સેવાઓમાં પ્રવેશ મેળવવા સ્પર્ધાત્મક પરીક્ષાઓ શરૂ કરવા હિમાયત કરી. પછીથી ભારતીયો પણ આવી સનદી સેવાઓમાં સ્પર્ધાત્મક પરીક્ષા આપી અને જોડાઈ શકે તેવા નિયમો કરવામાં આવ્યા. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, આધુનિક પોલીસ ખાતાની સ્થાપના કયા ગવર્નર જનરલે કરી હતી? હા, તો એનો જવાબ છે, પરંપરાગત ભારતીય સામંતશાહી પોલીસ ખાતાની જગ્યાએ આધુનિક પોલીસ ખાતાની સ્થાપના ગવર્નર જનરલ કોર્નવોલિસે કરી હતી. તેમજ જિલ્લા કક્ષાએ પોલીસ અધિકારી તરીકે જિલ્લા પોલીસ અધિક્ષક એટલે કે ડીએસપીની નિમણૂક કરી. તે ઉપરાંત વિભિન્ન જગ્યાએ પોલીસ સ્ટેશનની શરૂઆત કરાવી તેના પર એક ફોજદારની નિમણૂક કરી તથા ગામડામાં ચોકીદારની નિમણૂક થતી. તેમજ અત્રે નોંધનીય છે કે પોલીસ તંત્રમાં પણ ઉચ્ચ હોદ્દાઓ પર માત્ર અંગ્રેજો જ રહી શકતા, ભારતીયો સિપાહી એટલે કે કોન્સ્ટેબલ કક્ષાએ કામ કરતા હતા. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કોણે કરી તથા ન્યાયતંત્ર વિશે વિસ્તૃત સમજૂતી આપો. હા, તો એનો જવાબ છે, ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત વોરન હેસ્ટિંગ્સે કરી. તેમજ ઈસવીસન સત્તરસો તોતેરના નિયામક ધારા અન્વયે ભારતમાં સર્વોચ્ચ અદાલતની પણ સ્થાપના થઈ તથા અંગ્રેજોએ ન્યાયતંત્રમાં દીવાની અને ફોજદારી એમ બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી હતી. તેમજ કોર્નવોલિસે ઈસવીસન સત્તરસો ત્રાણુંમાં ન્યાય વ્યવસ્થામાં ખાસા પરિવર્તનો કર્યા. તેણે ચાર પ્રાંતીય અદાલતો શરૂ કરી તેમજ દરેક જિલ્લામાં જિલ્લા ન્યાયાધીશના વડપણ હેઠળ દીવાની અદાલતની પણ સ્થાપના કરી. તે ઉપરાંત જિલ્લા અદાલતો ઉપર દીવાની અદાલતો સ્થપાઈ, જ્યારે જિલ્લાના ન્યાયાલય નીચે રજિસ્ટ્રારની અદાલતો અને તેની તાલુકા અદાલતો સ્થપાઈ.
તેમજ અત્રે નોંધનીય છે કે ન્યાયાધીશોને મુનસફ અને અમીન તરીકે ઓળખવામાં આવતા, જેઓ ભારતીય ન્યાયાધીશ હતા. જો કે ભારતીય ન્યાયાધીશોની નિમ્ન સ્તરે નિમણૂક કરવામાં આવતી. તથા કોર્નવોલિસે તમામ માટે સમાન કાયદાની જોગવાઈ કરી, તેમજ હિન્દુ અને મુસ્લિમ કાયદાઓને બદલે અંગ્રેજી કાયદા લાગુ કર્યા. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, કયા ગવર્નર જનરલે સૌપ્રથમ વખત ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દાઓ પર મૂકવાની શરૂઆત કરી? હા, તો જવાબ છે વિલિયમ બેન્ટિકે સૌપ્રથમ વખત ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દાઓ પર મૂકવાની શરૂઆત કરી. તેમજ કલકત્તા, મદ્રાસ એટલે કે હાલનું ચેન્નાઈ અને મુંબઈમાં હાઈકોર્ટની સ્થાપના કરવામાં આવી. એમાં પણ ખાસ કરીને કાયદાઓ સ્પષ્ટ લેખિત સ્વરૂપે અમલમાં મૂકીને ઈસવીસન અઢારસો તેત્રીસમાં આધુનિક કાયદાની શરૂઆત કરવામાં આવી. ખૂબ જ સરસ જવાબ આપ્યો. આજના આ ઇતિહાસના પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં? હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો ચાલો આજે આપણે જઈએ, કાલે ફરી મળીશું. હા, બિલકુલ, કાલે ફરી મળીશું અને આવા વધુ પ્રશ્નોની ચર્ચા કરીશું. હા, તો ચાલો જઈએ. હા, ચાલો.